નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગરબાડા તાલુકામાં પ્રાથમિક શાળા સીમલીયા બુઝર્ગ મુખ્ય શાળામાં વિનામૂલ્યે પુસ્તક, પેન, પેન્સિલ, દેશી સાબનું વિતરણ કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ગરબાડા તાલુકાની સીમલીયા બુઝર્ગ મુખ્ય પ્રાથમિક શાળામાં તારીખ 11/1/2024ના રોજ ગામના જાગૃત નાગરિકો દ્વારા બાળકોને સારું શિક્ષણ મેળવી શકે તે હેતુથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આજરોજ પુસ્તક, પેન, પેન્સિલ, દેશી સાબ વગેરેનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં વડીલો, શિક્ષકગણ તેમજ ગામના આગેવાનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચિરાગ કુમાર બિલવાડ, દાહોદ જિલ્લા. રોજે રોજના સમાચાર જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નાનકડી ભેટ લઈને આવ્યા છે. એમાં સરપંચ સાહેબ તમને બે શબ્દ કહેશે. બોલો બોલો.
ના, તમે કીધું ગામ વચ્ચે બધા ગ્રામજનો સાથ સહકાર 100 રૂપિયાનું વિતરણ કરી બધાને.
આજે આપણે બધા અહીં એક નાનકડી ભેટના માધ્યમથી ભેગા થયેલા છે. તો આજે આપણે એક યુવાના માધ્યમથી એક વિચાર કર્યો છે કે આપણા ગામમાં પણ એક સારું ભણતર મળી શકે, છોકરાઓ સારું એજ્યુકેશન મેળવી શકે, એવો એક વિચાર બધા ગામ વતી વડીલો તથા યુવાઓના માધ્યમથી એક વિચાર કર્યો છે. ત્યારે આપણે સૌ અહીં બેઠા છે. આજે આપણો આદિવાસી હરેક વસ્તુમાં થોડુંક પાછળ પડે છે. 10માનું રિઝલ્ટ આવે તો દાહોદ જિલ્લો પાછળ, ગમે તે સ્પોર્ટમાં જવું હોય તો દાહોદ જિલ્લો પાછળ. આવું કેમ બને છે? જ્યારે બી દેખો ત્યારે ટીમલીના ગીતો વગાડીને એક સ્ટેટસ રાખવામાં આવે છે કે દાહોદનું આ ફલાણું આ થઈ ગયું. આવી રીતે આપણો આદિવાસી પાછળ પડી રહ્યો છે. સ્પોર્ટમાં પણ જવાનું હોય ત્યારે પણ કંઈ ને કંઈ કારણોસર એ નથી જવા મળતું. હવે એના માટે આપણે બધા લોકોએ મળી અને એક વિચાર કર્યો કે શિક્ષણનું માર્ગદર્શન છોકરાઓ થકી અને એમના વડીલોને પણ મળે, જેથી કરીને આપણો આદિવાસી કંઈક આગળ ભણી ગણીને સારું એજ્યુકેશન મેળવી શકે, સારી એવી નોકરી મેળવી શકે. અને આપણો આદિવાસી ભણશે તો આપણા છોકરાઓને બી શિક્ષણ આપશે. એટલે આપ સૌને હું એટલું જ કહેવા માંગુ છું, ગામના વડીલોને અને શિક્ષકગણને એટલું જ કહેવા માંગુ છું કે આપણે જેમ બને તેમ આપણા જેટલા બી બાળકો છે, નાના છે, મોટા છે, બધાને સારું એવું શિક્ષણ પૂરું પાડે અને એમના જીવનમાં આગળ કંઈક કરી અને આપણા ગામનું નામ રોશન કરે એવી આશાએથી અમે એક નાનકડી ભેટ લઈને આવ્યા છીએ. હવે આપણે કોઈનું પગ નથી ખેંચવાનું, આપણે હાથ લાંબો કરવાનો છે. હાથ લાંબો કરશું તો તમે પણ કામયાબ થશો અને જે હાથ લાંબો કરે છે એ પણ કામયાબ થશે. તો આપણે કોઈને ઊંચ નીચ નથી રાખવાની કે આ આદિવાસી છે કે પછી આ ગરીબ છે, એવું નથી રાખવાનું. આજે ઘણા એવા માણસો જે ગરીબ પરિસ્થિતિમાંથી કલેક્ટર બન્યા છે, કોઈ સ્પોર્ટમાં સારું એવું બન્યા છે. એક આદિવાસી આપણા વચ્ચે એ ડીવાયએસપી છે આપણે હાલની તારીખમાં જોવા જઈએ તો. એવા લોકો એવી પરિસ્થિતિમાંથી નીકળેલા છે. આજે અમે જે વખતે અમે અભ્યાસ મેળવ્યો આ જગ્યા પર, તે વખતે અમને કોઈ સાથ સહકાર ના મળ્યો, પણ તમને અમે સાથ સહકાર આપશું. ગમે તે રીતે કંઈ પણ તકલીફ પડે તમને તો આવા અવારનવાર કાર્યક્રમો અમે ઉજવતા રહીશું. યુવાઓના માધ્યમથી વડીલો પણ અમને સપોર્ટ કરે છે, સરપંચ સાહેબ સપોર્ટ કરે છે, ગામના લોકો. આવા અવારનવાર કાર્યક્રમો અમે ઉજવતા રહીશું. અને તમને એક આ પેન અમે પ્રોવાઈડ કરીશું. આ પેન ફક્ત 5 રૂપિયાની પેન છે, પણ આ 5 લાખનું પણ ચેક લખી શકીએ. ક્યારે? જ્યારે તમે શિક્ષિત હો ત્યારે. આપણે શિક્ષિત રહીશું તો જ લખી શકશું ને. એટલે આપણે આનો દુરુપયોગ નથી કરવાનો, આનો સદુપયોગ કરી અને આપણે ભણવામાં આગળ વધવાનું છે. એક આ નાનકડી ભેટના માધ્યમથી આપ સૌને એટલું જ કહેવા માંગુ છું કે શિક્ષણ વતી આપણો જે દાહોદ જિલ્લો છે ઘણો પાછળ છે, લગભગ 10 લાખથી ઉપર વસ્તી થવા આવી છે. તે વખતે 7 લાખથી ઉપર વસ્તી હતી, આજે 10 લાખથી ઉપર વસ્તી થઈ ગઈ છે. છતાં પણ કેમ આવું બને છે કે શિક્ષણ પૂરું મળતું નથી કે ભાઈ શિક્ષણની સિંચાઈ છે? આ બધા પ્રશ્નો અમુક અમુક જગ્યા પર ઊભા થતા હોય તો આપણે વડીલોને પણ મળી અને એમના મા બાપને બી બે શબ્દ કહેવા પડે કે છોકરાને રોજ બરોજ તમે ભણવા મોકલો. અને ગોવિંદ સાહેબ, આપણે કેવું કરવાનું ખબર કે જે પણ છોકરો ના આવે એમને 2 થી 3 વાર આપણે ટકોર કરવાની,
ખરી ઘણી વખત કરી, વાલીને ટકોર કરી, છોકરાને ટકોર કરી, પણ શું કામે લઈને જતા રહે.
કામે લઈને જતા રહે અમારે.
કામ હમણાં પેલા કાજુભાઈને હતી ને, કાજુભાઈને પૂછ્યું, એના બે છોકરાને કામે મોકલી દીધા.
હા હા
તો કીધું રિટર્ન મોકલાવો, તો કે એક નહીં આવે, એક તો નાનું છોકરું રમાશે ને એકને બોલાવો. એટલે આવા પ્રશ્ન એક એક વાલીને 10-10 વખત અમે સંપર્ક કરેલો બધાનો.
હા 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 વાલીઓનો પણ સાથ સહકાર ખૂબ જ જરૂરી છે.
મેં મને વાલીનો સપોર્ટ જ નથી મળતો.
એના અનુસંધાને અમે વાલીઓને પણ બોલાવ્યા હતા. મેં તમને કાલે અગાઉ વાત કરી કે વાલીઓને પણ આપણે ઉપસ્થિત રાખવા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.